કાર મિત્રો આજે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકામાં દેવકણભાઈ જોગરાણા અમારા માજી સરપંચ અને ગામ લોકો એમની પરિસ્થિતિ એવી છે કે રસ્તો ન હોવાના કારણે અત્યારે હાલમાં પોતાની જાનની જોખમે રસ્તો પસાર કરે છે તો અમારી તંત્રને ને માંગણી એક જ છે

કે હાલની જે સરકાર સત્તામાં હોય એ બેદરકારી હોય કે કોઈને કોઈ કારણોસર પગલાં ન લેવાને કારણે કોઈ હજી સુધી કોઈ પણ પ્રકારના એ વ્યવસ્થાના ભાગરૂપે વ્યક્તિએ કોઈ પણ પ્રકારનું રિપેરિંગ થયેલું નથી આજે અમારે રજૂઆત કરેલી છે ગમે ઘણી વખત એ રજૂઆતો કરવા છતાં પણ કોઈ પણ હોતા આ રીતે હાલો પડે હાલો મતલબ કે જે અમારા કર્મચારી નામ હાલો પડે અમારે એ સ્મશાન પણ નાનાસક પરની જમીનમાં છે તો એને આધારિત આજે કોઈ પણ પ્રકારની એવી ઘટના બની જાય મૃત્યુની તો પાણીમાં થાય અને જીવના જોખમે ત્યાં એ મજબૂરીથી જવું પડે છે તો એની પણ એ નોંધ લેવા તાકી એ પ્રમાણે એ વિનંતી કરીએ છીએ એની સાથે સાથે એ ચોવીસ કલાક લોકોને આજે ખેતીવાડીમાં દેખરેખ રાખે પણ જે મેઈન રસ્તો અમારો આ કહેવાય નહીતર એ અહીંયા અમારે મોટા શાક પરથી એ પંદરથી સોળ કિલોમીટર આવવા જવાનો રસ્તો છે એ પસાર કરી અને ટાઈમ બરબાદ થાય